નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સર્વ સાથીઓનું ખેડૂત ઇન્ફો યુટ્યુબ ચેનલમાં. આજના મુખ્ય સમાચાર જોઈએ તો ખેડૂતોને સીએમ ભૂપેન્દ્ર પટેલની મોટી ભેટ. આજનો ખેડૂત ફસાયો મોંઘવારીમાં, હવે આધાર કાર્ડ ઉપર મળશે લોન. ખેડૂતોને આ યોજનામાં પૈસા ડબલ. હવે મધ્યમ વર્ગને મળશે મોટી ભેટ. ખેડૂતોને તાડપત્રી ખરીદવા અઢારસો પંચોતેર રૂપિયાની સહાય. તો આજના આ સમાચાર દરેકે ખેડૂત મિત્રો માટે ખૂબ જ કામના અને ઉપયોગી છે, માટે દરેક મિત્રોને વિનંતી છે કે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો ચેનલમાં નવા હોય એ મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી લઈને તમને કામના અને ઉપયોગી સમાચાર ખેડૂત ઇન્ફો યુટ્યુબ ચેનલના માધ્યમથી મળતા રહે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ખેડૂતોને સીએમ ભૂપેન્દ્ર પટેલની મોટી ભેટ. ખેડૂતોને ખેતરમાં પાણી વાળવા હવે રાત્રે ઉજાગરા નહીં કરવા પડે. મોડાસા ખાતે યોજાયેલા એક કાર્યક્રમમાં સીએમએ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં ખેડૂતોને રાતને બદલે દિવસે વીજળી આપવાની જાહેરાત કરી છે. રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતો દિવસે વીજળીની માંગ કરી રહ્યા હતા. આ કારણે રાતના સમયે ખેતરમાં અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો, જેને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવાતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી હતી. તો મિત્રો, આજનો ખેડૂત ફસાયો મોંઘવારીમાં. મિત્રો, વર્ષ પહેલા મગફળીનું બિયારણ હજારથી બારસો રૂપિયા મળતું હતું, હવે એ આજે ડબલ થઈને બાવીસોથી ચોવીસો રૂપિયા પહોંચી ગયું છે. તે જ રીતે બે વર્ષ પહેલા એક એકર જમીન ખેડવાના રૂપિયા પ્રતિ કલાકે આઠસો હતા, જેમાં પણ ભાવ વધારો આવતા એ બારસો રૂપિયા એ પહોંચી ગયો છે. વધુમાં જાણીએ તો મિત્રો, બે વર્ષ પહેલા પ્રતિ દિવસે ખેતમજૂરનું વેતન એકસો પચાસથી બસો રૂપિયા હતું, આજે અઢીસોથી ત્રણસો પચાસ રૂપિયા થઈ ગયું છે. અને રાસાયણિક દવા ખાતરોમાં બે વર્ષ પહેલા અને આજની તારીખની કિંમતમાં ત્રીસ ટકાનો વધારો જોવા મળ્યો છે. આમ વધતી જતી મોંઘવારીના કારણે દિવસોને દિવસે ખેડૂત દેવાદાર બનતો જાય છે. હવે આધાર કાર્ડ ઉપર મળશે લોન. ગરીબ પરિવારોને અને નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે દસ હજાર રૂપિયાની બેંકમાંથી લોન આપવામાં આવશે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ પોતાના વ્યવસાયના ઉપયોગ માટે પહેલા વર્ષે દસ હજાર અને બીજા વર્ષે વીસ હજાર સુધીની લોન સરકારી બેંકમાંથી આપવામાં આવશે. જ્યારે મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ છે નાના પરિવારોને આર્થિક રીતે મદદ કરી નાના પરિવારોને પગ પર કરવાનો છે. ખેડૂતોને આ યોજનામાં પૈસા ડબલ થશે. સરકાર દ્વારા ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી દીધી છે. ખેડૂતોને આ યોજનામાં રોકાણ કરવું છે. આમાં ખેડૂતોને માત્ર ખાતરીપૂર્વક વળતર જ નહીં પરંતુ બમણા પૈસા મળી શકે છે. આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ પર સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ મળશે. આવી સ્થિતિમાં ખેડૂતોને પૈસા જે એકસો વીસ મહિનામાં ડબલ થઈ જતા હતા તે હવે એકસો પંદર મહિનામાં ડબલ થઈ જશે. આ યોજનાનો લઘુત્તમ એક હજાર રૂપિયાનું રોકાણ કરવું પડે છે. પોસ્ટ ઓફિસમાં જઈને ફોર્મ ભરવાનું રહેશે. તો મિત્રો, ખેડૂતોને તાડપત્રી ખરીદવા માટેની સહાય. ખેડૂત તાડપત્રી ખરીદવા સહાય યોજના જાહેર કરાઈ છે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને આ યોજના મૂકવામાં આવી છે.
છેલ્લી તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી રાખવામાં આવી છે. તો મિત્રો, આની અંદર ખેડૂતોને કેટલી સહાય મળવાની છે તે જણાવી દઈએ. તો મિત્રો, જે ખેડૂતો અનુસૂચિત જનજાતિના છે તે મિત્રોને તાડપત્રી ખરીદવા માટે પંચોતેર ટકા અથવા વધુમાં વધુ અઢારસો પંચોતેર રૂપિયાની સહાય મળશે. અને જે મિત્રો ખેડૂતો સામાન્ય છે તે સામાન્ય વર્ગના ખેડૂતો માટે તાડપત્રી ખરીદવા પચાસ ટકા અથવા તો વધુમાં વધુ બારસો પચાસ રૂપિયાની સહાય મળશે. તો મિત્રો, છેલ્લી તારીખ બાવીસ જાન્યુઆરી રાખવામાં આવી છે. જે ખેડૂતોએ આ ફોર્મ ભરવું હોય તો તેવા મિત્રોને આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને ફોર્મ ભરી શકશે.